મોઢવાણા ગામે એક ડમ્પર દ્વારા વીજપોલને ટક્કર મારવામાં આવતા ચાર વીજપોલ ધરાશાયી થયો હતો. જણાવવા માંગીશ કે આ દુર્ઘટનામાં પાછળથી આવી રહેલી હ્યુન્ડાઈ વેન્યુ કાર પર વીજપોલ પડ્યો હતો. સદનસીબે ઘટનામાં ડ્રાઈવરનો આબાદ બચાવ થયો. ઘટનાને પગલે મોઢવાણા ગામમાં વીજ પુરવઠો તાત્કાલિક બંધ કરવામાં આવ્યો. વીજપોલ ધરાશય થતા પંચાયત દ્વારા લગાવવામાં આવેલા 8થી વધુ CCTV કેમેરાને પણ નુકસાન થયું. ઘટનાને પગલે સ્થાનિક ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો છે. ગ્રામજનો દ્વારા ભારે વાહનોને અન્ય માર્ગ પર ડાયવર્ટ કરવાની માંગ ઉઠાવવામાં આવી છે, જેથી આવનારી ભવિષ્યની દુર્ઘટનાઓ અટકાવી શકાય.
ત્યારે રસ્તામાં આ ગામથી, મોધેદરા ગામથી નીકળ્યો ત્યારે મારા આગળ ડમ્પર એક ઊભું હતું અને અચાનક એણે ધીરેકથી પાછું લીધું અને એ સમય દરમિયાન એને પાછો લેતો હતો એ વખતે પાછળ એના પાછળ લગભગ 4થી 5 મીટર પાછળ થાંભલો હતો. એ થાંભલો મેં જોયો એટલે મેં ડ્રાઈવરને બૂમ પાડી, પણ એણે સાંભળી નહીં. મેં ગાડી મારી ઊભી કરી દીધી, કારણ કે મને એવો ડર હતો કે એ થાંભલો મારી ગાડી ઉપર પડશે, એટલે મેં દૂર થોડીક મારી ગાડી ઊભી કરી દીધી અને ડમ્પરે એ થાંભલાને ટક્કર મારતા એની લાઇનમાં બીજા 3 થાંભલા પડ્યા અને વચ્ચેનો થાંભલો મારી ગાડી ઉપર પડ્યો, જે તમને અહીંયા દેખાઈ રહ્યો છે. અને આ થાંભલો મારી ગાડી ઉપર પડ્યો, પાછળના ભાગ ઉપર પડ્યો, પણ હું સદનસીબે બચી ગયો, એટલે ભગવાનનો એનો આભાર.
મોઢવાણા ગામથી અમારા ફોલ્ટ સેન્ટર પર કોલ કરવામાં આવ્યો કે ત્રણ ચાર પોલ ધરાશાયી કરવામાં આવ્યા છે. એમાં એક અજાણ્યા ડમ્પરે આ ઘટના થઈ છે એવું જાણવા ગામના કોઈએ અમને અજાણ્યા શખ્સે ફોન કરીને ત્યાં જાણ કરવામાં આવી. એના અનુસંધાને અહીંયા આવીને જોતા કે આ ત્રીજી વખતની એવી આ ઘટના બની છે, જેના લીધે આ સતત આ ત્રણ પોલ ધરાશાયી છે, જેમાં જોઈ શકો છો તેમાં ત્રણ છે. ટૂંક સમયમાં અમે જે કાર્ય છે એ આ જે પોલ ઊભા કરવાના અને જે લાઈન એ ટૂંક સમયમાં પૂર્ણ કરી આપીશું.
એક ડમ્પર ચાલક દ્વારા મોઢવાણા ગામમાં દલિત વાસ બાજુ ડમ્પર પાછળ લેતા થાંભલા સાથે ટકરાયો અને આજુબાજુના ચાર થાંભલા ધરાશય થઈ ગયા. એને સિવાયના આગળના ત્રણ થાંભલા ડેમેજ થયા. તે દરમિયાન એક ફોર વ્હીલ ગાડી સાથે પણ થાંભલો માથે પડેલ, જેને ગાડી ડેમેજ થયેલ છે. એના સિવાય મોઢવાણા ગ્રામ પંચાયત દ્વારા જે તાજેતરમાં નાખવામાં આવેલ CCTV camera જે 8થી વધારે ભાંગી ગયેલ છે.